હાલો, કોઈ કોર્ટવાળી કોઈ રજામાં હે સાહેબ.
હમણાં એ
ઈ આ નહીં હોય, બીજા તો રવિ સાહેબ, બીજા તો એ તો રજા.
સિંગલ સિંગલ બોડી
ઉપર તપાસ કરી. આ એ કોઈ તમને દેખાય તો જો આમાં કોઈ છે?
નકર
હવે ચોકી કુબલીએ, ચોકી ત્યાં તપાસ કરીએ.
કેમ લોકઅપમાં નહીં બહાર?
કાગળનું કામ તો ન કરવું પડે.
હમ
કાગળિયા કામ તો કરવું પડે ને અમારે.
લોકઅપમાં કર્યું. કેટલા નંબર એનો?
નવસો સુડતાલીસ, લગભગ નવસો સુડતાલીસ હતા. નવસો સુડતાલીસ હતા.
હા, નવસો.
મેડિકલ રિપોર્ટ મારો કરવાનો પટ્ટા માર્યો.
આવશે પટ્ટા મેડિકલમાં? મેડિકલમાં પટ્ટા આવશે.
મેડિકલ રિપોર્ટ કરવાનો ને, પટ્ટા કેવા જેવા ને કેવા.
નિલેશભાઈ, મને કોમ્પ્યુટરમાં બેહવા દો ને, અહીંથી પ્રિન્ટ નથી.
પ્રોહિબિશનની કલમ ન રાખે.
હે,
દારૂ પીધેલાની.
એ અલગ થાય ને આ માથાકૂટની છે, દારૂની અલગ થાય. આપણે આ માથાકૂટની આપણે ફરિયાદ લીધી, દારૂની અલગ. ઓલા ભાઈ ઇલેશભાઈ દીધી ને એ આખી અલગ.
અરે અમારી હારે દારૂ પીને માથાકૂટ કરે એનો તો મામલો છે.
આપણે એની ફરિયાદ આ ગુનો
આખી અરજીમાં તમે જુઓ ને, દારૂ પીને અમારે કાયમ ખેલ કરે છે.
દારૂની કલમ આવે, દારૂ પીને માથાકૂટ કરે છે.
હા, પ્રોહિબિશનની કલમ ન આવે?
એ અલગ આવે.
આ કઈ આમાં ઉમેરો.
આમાં તો આખો આ મારો હેડ આખો પ્રોહિબિશન ને આ માથાકૂટ.
હા સાહેબ આવે ને ત્યારે હું લઈ જાય. હાલ્યો.
કેપ્ટન કેસ વાળા.
અરે ઓલો ગુનાના કામ નથી. હા, ઓલો એમાં ખડા આવતી.
ઓલો
હા, હિતપાલ.
હા, એ તો અઢાર ને ઓમ જ ચડાવ્યું.
લોકઅપમાં ચડાવ્યું?
આવી રીતે અઢાર પંદર, હજાર પંદર.
અઢાર પંદર.
સાહેબ આવે ને પછી હું આવું છું આને નકલ લેવા.
હા, એ તમે ઓલી નકલ લેવી એટલે લઈ જાઓ.
હા, એ સાહેબ આવે ત્યાં લઈ જાય.
એ જૂનું થઈ ગયું, મારા પાસે વિડીયો બનાવો, વિડીયો બનાવો.
આમાં અમે કોઈ વિડીયો, મારે તમારો વિડીયો બનાવી ક્યાં જવું?
આ તમે નકલ એફઆઈઆર ગુનો દાખલ કરીને લઈ જાઓ.
આમાં એક કલમ ઉમેરવાની છે, એ કલમ ઉમેરવી છાસઠ છાસઠ એક બી મુજબની પ્રોહિબિશનની કલમ આમાં ઉમેરવાની છે.
આમાં કલમ ઉમેરાયની માથાકૂટની તમને મેં ફરિયાદ
હવે ન ઉમેરવી મને લેખિત આપો કે આ કલમ આમાં નથી ઉમેરવી, એટલે એફઆરઆઈ નકલ લઈ જાઓ. હાલો, મને લેખિત આપી દો કે આ આ કલમ આમાં ન આવે.
આમાં લખ.
અમે દારૂ પીધેલો આરોપી આવ્યા હતા, પણ એ કલમ આ એફઆરઆઈમાં અમે નોંધી નથી, એ આમાં ન આવે એવું તમે કહેતા હોય એવું લખીને મને દઈ દો.
હા,
હાલો, એટલે મારે કોઈને મળવું નથી.
એ ભાઈ સાહેબ કે પીએ સાહેબને મળેલું છે.
હમ તમે કહો છો ન આવે તમે લખી દો ને.
તમે પીએ સાહેબને મળેલો, વાઘેલા સાહેબને શું કહે છે પછી હું બધું લખી દઉં.
વાઘેલા છે, તમે આ નોંધી કોને ફરિયાદ તમે નોંધી, તમે એવું કહો છો ને.
મેં લખી હતી ને તમને વસાવી એફઆઈઆર તો બેને સહી કરી હતી.
હવે મારી માંગણી એવી છે કે આમાં પ્રોહિબિશનની કલમ છાસઠ એક બી, હું તમને શું કહું છું કે કલમ છાસઠ એક બી આમાં લાગે, તમે એમ કહો કે નથી લાગતી તો મને આમાં લેખિત આપો એટલે હું વયો જાઉં.
એમાં એ એ તમે આમાં આ બેનને વસાવી હતી. આ માથાકૂટની મેટરમાં છાસઠ નવ બે એક મુજબ
માથાકૂટ ક્યારે થાય છે? માથાકૂટ આખી અરજી તમને બે પાનાને લખીને દીધી કે માથાકૂટનું કારણ શું છે? દારૂ પીને અવારનવાર તોફાન કરે છે એટલે માથાકૂટ થાય છે, નકર કે કંઈ ગાંડો છે.
હા, આ ઓનલાઈન એફઆઈઆર થયા પછી તમે કહો છો ત્યારે આપણે તમને ફરિયાદ મેં લીધી હતી ઓરિજિનલ, તમને વસાવી હતી, પરેશ બેને સહી કરી હતી, ત્યારે તમારે કહેવાય.
પણ આવી ક્ષતિ જાણી જોઈ રાખે છે પોલીસ, મને ખબર છે. એટલે હું આ આવ્યો અત્યારે શું કામ, મને ખબર જ હતી કે તમે આ જ કરશો.
હમ પણ ગુનો નથી દાખલ કર્યો માથાકૂટ ધમકીનો નથી. તમે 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 ભૂલ્યા હતા ભાઈબંધ, જે ભૂલ્યા હતા એ લખ્યું નથી આમાં.
પ્રોહિબિશન નહીં
જો આ ઓનલાઈન થયેલું છે એટલે બેનની સહી પછી લીધી છે.
ના, આ બાજે છે શું કામ?
દારૂ પીએ
એ કારણ આમાં મેન હોવું જોઈએ ને. બાજવાનું કારણ શું?
આડી બાબતનું કારણે અહીંયા લખાયું છે કે આ તમે આખી ફરિયાદ
હા, પણ કારણ લખાયું હોય ને, આ શબ્દ ન હોય સાહેબ, આટલું જ અસર કરે કોર્ટમાં.
કયું.
આ જે કલમ તમે ઉમેરો ને આ જ અસર કરે.
હા હા, આ છે ગાળો બોલી ને ધમકી મારી નાખવાની ધમકી આલી, એમાં તમે સહી કરી હતી ઓલી બેને, એ ગુનો દાખલ થયો છે.
બાકી હું એમ કહી દઉં ને કે મેં આજ ભડાકા દીધો કોઈ, એટલે અમારે કલમ છાસઠ બી
આમાં આમાં નો થાય, હું તમને કહું આમ એ
તો મને લખી લખી લખીને દઈ દો એટલે હું વયો જાઉં. આમાં લખીને દઈ દો કે ભાઈ આ બાબતની મેટર હતી અને અરજદારની એવી માંગ છે કે આમાં કલમ પ્રોહિબિશનની દાખલ કરવાનું કહે છે, પણ આમાં દાખલ ન થાય એવું લખીને તમારે સહી કરી દો એટલે હું વયો જાઉં. હાલો,
હું આમાં નો થાય, હું તમને કહું.
હા, પણ તો લખી દો ને, મને લખીને દઈ દો એટલે હું વયો જાઉં.
એ વાઘેલા સાહેબને મળી લો.
વાઘેલા સાહેબને મારે આવી રકઝક કરવા જ આવી, તમે કહો ને કે અરજદાર આમ કહે છે, પછી મને બોલાય છે તો હું આવી જાઉં. વાઘેલા સાહેબને તમે એમ કહો કે અરજદારની આવી માંગ છે.
મેં સાહેબ મળતા હોય જો નહીં જો.
મારે કોઈને મળવું નથી. એફઆરઆઈ તમે નોંધી છે, તમે આ કલમ ઉમેરી દો, ન ઉમેરાતી હોય તો મને લેખિત આપો. બસ, મારે શું કામ ઉમેરવું?
આમાં કલમ ન ઉમેરાય, હું તમને કહું આમાં ન ઉમેરાય માથાકૂટની.
હા, પણ લખી દો ને. મારે કોઈ વકીલની સલાહ લઈશ, તમે આ લખી દો કે ભાઈ પોલીસ કહે છે એ વાત સાચી, વકીલ એમ કહે ભાઈ એ વાત સાચી, તો એ તમે સાચા.
હા,
તમે આમાં લખી દો તો હું કોઈક વકીલને બતાવું ને.
અમે કોઈ ઓલા ઓલા આવકનો દાખલો ન દેવા વાળા તમે લેખિતમાં કઈ નોંધી, આમાં કલમનો ઉમેરો ન થાય. આ એફઆઈઆર લઈને જો તમે વકીલની સલાહ લેજો. માથાકૂટમાં પ્રોહિબિશનની કલમનો ઉમેરો થાય કે નહીં થાય, આ એફઆઈઆરમાં થાય કે નહીં થાય, વકીલને તમે નિરાંતે ચર્ચા કરીને કાલે સુધી લઈ લે બસ.
પણ આમાં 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 લખી દો ને મને.
હું લખીને નહીં દઉં એનું કારણ છે અમે કોઈ દાખલા નથી દેતા કે આ આ બને છે કે આ દાખલા શક્તિ નથી. આમાં કલમનો ઉમેરો ન થાય, તમે વકીલની સલાહ.
ફરિયાદ ઉભા રહ્યો, ફરિયાદ અરજ ફરજ,
તો હું હું અમનભાઈ અમનભાઈ હાવ શોર્ટ મેં ફરિયાદ લીધી હતી, વાંચી હતી, બેને સહી કરી, ત્યાં તમે આવ્યું ત્યારે આ આમાં આમ લખો એમ આમાં આમાં એને જેમાં સહી થાય પણ એમાંથી એક અક્ષર મેં તો આડો વડો કરી ભાઈ ભાઈ
પણ આમાં કલમ ઉમેરી મેં જોયું ત્યારે ખબર પડી ને. મેં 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 અત્યારે મને મેં જોયું ત્યારે મને ખબર પડી.
એ હું કઈ લખીને દેવાનો નથી અમનભાઈ, તમારે વકીલ પાસે જાઓ કે જ્યાં જાઓ, હું તમને નથી લખીને મને એમાં.
તો કાંઈ વાંધો નહીં, ભલે.